અમરેલી જિલ્લાનાજાફરાબાદ નગરપાલિકા દ્વારા તિરંગા યાત્રાનું કરવામાં આવ્યું આયોજન. અમરેલીના જાફરાબાદ નગરપાલિકા દ્વારા આજે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન જાફરાબાદની પારેખ એન્ડ મહેતા હાઈસ્કૂલ ખાતેથી કરવામાં આવ્યું. ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ચાલી રહેલ હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા અંતર્ગત આજરોજ જાફરાબાદ નગરપાલિકા દ્વારા શાળાના વિદ્યાર્થીઓ તેમજ જાફરાબાદના નગરજનો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. જાફરાબાદની પારેખ એન્ડ મહેતા સ્કૂલથી તિરંગા યાત્રાને લીલી ઝંડી આપવામાં આવી અને આ તિરંગા યાત્રા જાફરાબાદની મુખ્ય બજારોમાં ફરી. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ, અમરેલી.
15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનના પૂર્વે હર ઘર તિરંગા અને તિરંગા યાત્રા અન્વયે આજે જાફરાબાદ નગરપાલિકામાં શહેરના મુખ્ય રસ્તાઓ પર તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, જેમાં જાફરાબાદ શહેરના તમામ સરકારી કચેરીઓ, તેમના કર્મચારીઓ, અધિકારીઓ સામેલ રહ્યા હતા, પદાધિકારીઓ સામેલ રહ્યા હતા અને જાફરાબાદ શહેરની 14 શાળાના બાળકો પણ આમાં સામેલ રહ્યા હતા અને ખૂબ જ રંગેચંગે તિરંગા યાત્રા યોજવામાં આવી હતી.